તો હવે પ્રશ્ન એ છે કે જો તમે જે પણ કપડાં ઘરે લઈને આવ્યા છો અને જો એનો રંગ ઉતરતો હોય તો તમે એને કઈ રીતે બચાવી શકશો? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે જ્યારે પણ નવા કપડાં ખરીદીને ઘરે લાવીએ છીએ તો સૌથી પહેલા આપણને એ ચિંતા રહેશે કે આ કપડાનો રંગ તો નહીં ઉડી જાય ને? કારણ કે ગમે તેટલા મોંઘા આપણે કપડાં લઈને આવીએ અને જો એનો રંગ ઉડી જાય તો પછી એ પહેરવામાં પણ કામ નહીં આવે અને આપણને જોવા પણ નહીં ગમશે. તો હવે પ્રશ્ન એ છે કે જો તમે જે પણ કપડાં ઘરે લઈને આવ્યા છો અને જો એનો રંગ ઉતરતો હોય તો તમે એને કઈ રીતે બચાવી શકશો? તો નવા કપડામાંથી જો રંગ નીકળતો હોય તો તમારે એને ફિક્સ કરવો પડશે. હવે ઘણા લોકો એવા હોય છે જેમને કપડાં ખરીદવાનું પસંદ હોય છે, પરંતુ જ્યારે ખરીદીને લાવે અને એને ધુએ તો એનો રંગ નીકળતો દેખાશે. હવે જો જેટલો જલ્દી રંગ ઉડશે એટલો જ જલ્દી આપણે કપડાને પણ બાય બાય કહેવું પડશે. તો આજે અમે તમને એવી કેટલીક રીતો જણાવીશું જેના દ્વારા તમે ગમે એટલી વાર આ નવા કપડાં ધોશો તો પણ એનો રંગ ઓછો નહીં થાય. તો એવી કઈ રીત હશે? જો તમે ઈચ્છો છો કે તમારા નવા કપડામાંથી રંગ ન નીકળે તો એક ટબ પાણી લઈ લો અને એની અંદર એક ચમચી મીઠુંને એડ કરી દો. આ પાણીમાં નવા કપડાં ધોવાથી તેનો રંગ ક્યારે ઉડતો નથી અને નવો રંગ એવો એવો જ રહેશે. હવે વાત કરીએ વિનેગરની. તો વિનેગર આપણે ખોરાક તરીકે ઉપયોગમાં લઈએ છીએ. નવા કપડાનો રંગ સારો કરવા માટે તમારે એક ટબ પાણીમાં બે કપ જેટલું વિનેગરને એડ કરી દેવાનું છે. હવે આ પાણીમાં સારી રીતે મિક્સ કરી દો અને બાદમાં કપડાને ધોઈ લો. તમે જોશો કે તમારો કપડાનો રંગ જળવાશે. હવે વાત કરીએ ફટકડી વિશે. તો નવા કપડાની ચમક જાળવવા અને પાણીની જેમ વહેતો રંગને ઠીક કરવા માટે તમે ફટકડીનો ઉપયોગ કરી શકો. હવે આના માટે પણ તમે જે ટબમાં પાણી ભરીને કપડાને ધોઈ રહ્યા છો એની અંદર ફટકડીને એડ કરી દો. ચોક્કસપણે તમે જોશો કે તમારો રંગ ક્યાંય ન જાય. હવે વાત કરીએ ફિક્સર શીટની. તો નવા કપડાને રંગથી બચાવવા માટે તમે ફિક્સર શીટનો ઉપયોગ પણ કરી શકો. તમે જ્યારે પણ નવા કપડાં ધોઈ રહ્યા છો તો એ ચોક્કસપણે ધ્યાન રાખો કે આછા રંગના કપડાને ક્યારે પણ ડાર્ક કલરના કપડાની સાથે ન ધોવા જોઈએ. હવે જો આપણે આવું કરીએ છીએ તો બની શકે કે ડાર્ક કલર તમારા આછા રંગના કપડા પર લાગી જાય, કારણ કે ડાર્ક કલરના કપડામાંથી જો રંગ નીકળશે તો ચોક્કસપણે આપણું બીજું કપડું પણ બગડી જશે. હવે કપડાં ધોવાઈ જાય પછી એને તમે ક્યાં સૂકવી રહ્યા છો એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો જ્યારે પણ તમે કપડાં ધોવા અને સૂકવવા જાઓ છો તો એ જગ્યા કેવી છે, તડકાને સીધા પ્રકાશમાં તો નથી આવી રહી, એ પણ ધ્યાન રાખો. આનાથી શું થશે કે છાયામાં સૂકા કપડાં સૂકવાશે તો એનો રંગ સુનિશ્ચિત રહેશે અને જ્યારે પણ કપડાં ધોશો ત્યારે એનો રંગ પણ ઓછો ન થાય. હવે એ વાતને પણ ધ્યાને લો કે તમે કેવા પ્રકારના પાણીમાં કપડાં ધોઈ રહ્યા છો.
ધ્યાન રાખો કે નવા કપડાં ધુઓ ત્યારે પાણી ખૂબ ઠંડુ હોવું જોઈએ. કપડાને આ પાણીમાં પલાળી રાખવા જોઈએ અને બાદમાં જ તેને ધોવા જોઈએ. જો તમે ગરમ પાણીનો ઉપયોગ કરશો તો ચોક્કસપણે કપડાનો રંગ પણ બગડશે. તો મિત્રો, આવી બાબતોની કાળજી રાખવાથી તમારા નવા કપડાં નવા જ રહેશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.